પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વહાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 27મો દિવસ, 27 જાન્યુઆરી અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. ઐતિહાસિક આતંકવાદી હુમલો અમેરિકામાં ન્યુયોર્કમાં 11/9/2001ના મંગળવારના રોજ, ત્યાં અમેરિકાનો સમય 8:45 સવારનો અને આપણા ભારતનો સમય 6:15 સાંજનો સમય, જે WTC પર વિમાની હુમલો કરવામાં આવ્યો હતો એ આપણે જાણીએ છીએ. તેમાં કુલ 2801ના મરણ થયા. તેમાંથી 224 ભારતીય વ્યક્તિઓ હતી. 1102ના મૃતદેહ ઓળખી શકાયા હતા. તેમાંથી 192 મૃતદેહ સારી હાલતમાં મળ્યા હતા. આ બનાવથી 1300 બાળકો અનાથ બન્યા. 2100 કરોડ ડોલરની સંપત્તિનો નાશ થયો અને કાટમાળ જે ખસેડવાને માટે 261 દિવસ લાગ્યા. 18 લાખ ટન કાટમાળ ખસેડવાને માટે 1 લાખ ટ્રકનો ઉપયોગ કરવામાં આવ્યો અને આ બધો કાટમાળ સ્ટેટન આઇલેન્ડના દ્વીપમાં, બેટમાં નાખવામાં આવ્યો એવા સમાચાર હતા. જે આગ લાગી હતી તેને બુઝાવવા માટે 99 દિવસ લાગ્યા અને આ સ્થળ ન્યુયોર્કના ગ્રાઉન્ડ ઝીરો તરીકે તે વખતે ઓળખાતું હતું. અને પ્રભુની કૃપાથી આ જગ્યા જોવાની મને તક મળી હતી. જ્યારે બંને ટાવર ત્યાં હતા યથાવત, ત્યારે પણ જવાની તક મળી. ત્યાર પછી ઝીરો ગ્રાઉન્ડ થયું ત્યારે પણ જવાની તક મળી અને એ જગ્યા ઉપર નવા ટાવર તૈયાર કરવામાં આવ્યા છે. આ બનાવ હતો.
પણ એ દિવસે શું થયું? ઘણા બધા બચી પણ ગયા. એમાંના એક યહૂદી ભાઈ પોતાની ઓફિસમાં નોકરી પર જાય ત્યારે એ રસ્તા ઉપર બાજુમાં ચર્ચ હતું અને ચર્ચને કારણે એ ચર્ચને, ચર્ચના લોકોને નફરતની દ્રષ્ટિથી જોતા હતા. ચર્ચની સેવા, સુવાર્તાની સેવા, સામાજિક કામની સેવા એ યહૂદી ભાઈને ગમતી નહોતી. પણ શું બન્યું? એ દિવસે તેઓ ટ્રાફિકના કારણે લેટ પડ્યા. એમની ફોર વ્હીલર ગાડી ટાઈમસર ત્યાં જઈ શકી નહીં અને એ પહેલાં આ હોનારત બની અને એ ટાવરો તૂટી પડ્યા. પણ આ ભાઈ, યહૂદી ભાઈ, એ રસ્તામાં બચી ગયા. કઈ જગ્યાએ બચ્યા? જે ચર્ચ હતું ને, કે જેની એમને નફરત હતી, પ્રભુ ઈસુ પ્રત્યેની નફરત હતી, પાળકો પ્રત્યેની, સેવકો પ્રત્યેની, ત્યાંની જે સેવા હતી સેવા પ્રત્યેની નફરત, એ ચર્ચ આગળ આવીને એ થંભી ગયા. હવે એમનાથી કોઈ જગ્યાએ આગળ ના જવાય અને પાછળ ના જવાય. પણ એવામાં આ ચર્ચની કમિટીએ તાત્કાલિક નક્કી કર્યું કે આપણે સમાજ સેવાનું કામ કરીએ અને ઘણા બધા લોકો માટે આશ્રય આપવાનું સ્થાન બન્યું ચર્ચના બિલ્ડિંગમાં. અને એમાં આ યહૂદી ભાઈ પણ હતા કે જે નફરત કરતા હતા. જ્યારે તેમને આશરો આપવામાં આવ્યો અને કેટલાક દિવસ ત્યાં રહ્યા, એમને જમવાની વ્યવસ્થા અને બધી જ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી, ત્યારે છેલ્લા દિવસે એમણે સાક્ષી આપી કે અત્યાર સુધી આ ચર્ચ માટે મને નફરત હતી, પરંતુ ચર્ચની જે અદ્ભુત સેવા, સામાજિક સેવા એ બહુ અદ્ભુત છે અને ખરેખર હું પણ હવે એ ઈસુ પર વિશ્વાસ કરું છું. એટલે ચર્ચની સેવા, ચર્ચનું ઘણું બધું કાર્ય છે. ચર્ચનું મુખ્ય કાર્ય સુવાર્તા પ્રચારનું છે, પણ સુવાર્તા પ્રચારની સાથે મંડળીના જે સભ્ય નથી એમના માટેની પણ જવાબદારી છે. Church exist for its non member. જે એના મેમ્બર નથી એવા લોકો માટે પણ આપણી જવાબદારી છે અને આ કમિટીએ જવાબદારી નિભાવી અને એનું આત્મિક પરિણામ આવ્યું. બનાવ તો બની ગયો, નુકસાન થયું, દુઃખ લાગ્યું, પરંતુ એની સામે જે વ્યક્તિ શરીરથી બચી ગયા એમનો આત્મા પણ બચ્યો. ત્યારે આ ચર્ચની સેવા અને આપણી સેવાને માટે આપણે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજના નવા દિવસની સેવામાં અમે તમારો આશીર્વાદ માગીએ છીએ. આજની આ વિડીયોની સેવા તમે સર્વ રીતે આશીર્વાદિત કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.